તો વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં કોરોનાને લઈને તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ત્યારે ગઈકાલે એક વૃદ્ધનો કોરોના પોઝિટિવ આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે જિલ્લાના આરોગ્ય કેન્દ્રમાં પણ સતર્કતા દાખવવામાં આવી છે. ઓક્સિજન અને દવાનો સ્ટોક પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં દરેક હોસ્પિટલમાં એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે જુનાગઢમાં પણ જે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે, એલર્ટ જોવા મળી રહ્યું છે. ત્યારે ગઈકાલે એક વૃદ્ધને કોરોના પોઝિટિવ આવ્યો હતો, ત્યારે હોસ્પિટલમાં તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે હાલ તો હોસ્પિટલમાં ઓક્સિજન અને દવાનો સ્ટોક પણ ઉપલબ્ધ જોવા મળ્યો છે.
જે સર, હાલમાં જે સમગ્ર રાજ્યની અંદર કોરોનાની એન્ટ્રી થઈ ચૂકી છે ત્યારે જુનાગઢ જિલ્લાની સ્થિતિ શું?
જુનાગઢ જિલ્લાની જો વાત કરું તો ખાસ કરીને આપણા જે કોરોનાની તૈયારીના ભાગરૂપે કુલ આપણી ગ્રામ્ય કક્ષાએ સીએચસી આઠ છે, સબ સબ સેન્ટર બસો અડત્રીસ છે, પીએચસી આપણા બેતાલીસ છે અને મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલની સુવિધા અત્યારે ઉપલબ્ધ છે. ત્રેપન જેટલી ફેસિલિટીની અંદર આપણે પૂરતી વ્યવસ્થા કરી છે. ખાસ કરીને આપણી પાસે અત્યારે અઢારસો જેટલા બેડ છે, જેમાં બારસો જેટલા ઓક્સિજન સાથેના બેડ અવેલેબલ છે. કુલ આપણી પાસે અત્યારે એકસો દસ વેન્ટિલેટરની સુવિધા પણ ઉપલબ્ધ છે. વધારે જો એક્સપાન્શન જરૂર પડે તો પ્રાઇવેટ હોસ્પિટલનો પણ આપણે સુવિધા ઊભી કરેલી છે. ખાસ કરીને જે ગ્રામ્ય કક્ષાએ જ્યારે ઓક્સિજન સિલિન્ડરની પણ વ્યવસ્થા ઊભી કરી, ચારસો ઓગણચાલીસ જેટલા ઓક્સિજન સિલિન્ડર પણ આપણી પાસે અવેલેબલ છે. હાલમાં એના પૂર ભરાવાની પણ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. બીજું, જ્યારે પણ લાઇટ જાય કે એવું કંઈ થાય તો બીજા ઓક્સિજન કોન્સન્ટ્રેશનની સુવિધા પણ આપણી પાસે ઉપલબ્ધ છે. ત્રણસો ને ચાલીસ જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર પણ જે વાતાવરણમાંથી ઓક્સિજન મેળવીને પણ આપણા ઓક્સિજન ઊભો કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરેલી છે. ખાસ કરીને જો લેબોરેટરીની સુવિધાની વાત કરીએ તો આપણા જુનાગઢ જિલ્લાની મેડિકલ કોલેજ ખાતે અત્યારે હાલની તારીખે રોજના સો ટેસ્ટ થઈ શકે એટલી વ્યવસ્થા પણ આપણે ઊભી કરેલી છે. વધુ જ્યારે જરૂર પડે તો પ્રાઇવેટ પ્રાઇવેટ લેબોરેટરીની પણ આપણે સુવિધા ઉપલબ્ધ કરવા જઈ રહ્યા છીએ.
સર, કોઈ પણ ઇમરજન્સી ઊભી થાય તો સમગ્ર જિલ્લામાં આરોગ્ય તંત્ર કઈ રીતનું એલર્ટ રહેશે?
હાલની તારીખે તમામ જગ્યાએ આપણે મોકડ્રીલની વ્યવસ્થા ઊભી કરી છે. તમામ ઓક્સિજન પ્લાન્ટ અને આપણી જોડે સુવિધા ઉપલબ્ધ.